બનિયલ બેલી, ભાવ ભરેલી ભબકેલી, પર્વત પર ગેલી, કમર કસેલી, સંગ સાહેલી સાદેલી, બની ચંપક વેલી, માળ્ય ભરેલી, સોળે સજેલી શણગારી, ચામુંડા ચંડી ધજા પ્રચંડી, અસુર વિખંડી અવતારી રે માડી, અસુર વિખંડી અવતારી. ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા, ઓ ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા. રાજ પરે આય ખોડિયાર બિરાજતા, રાજ પરે આય ખોડિયાર બિરાજતા, પરચયને રાતે તારે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા, ઓ ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા. માજીને દ્વારે માનતા હોય આવતી, માજીને દ્વારે માનતા હોય આવતી, ઘી લાપસીના ખાણા રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા, ઓ ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા. માજીને દ્વારે વાંજિયા હોય આવતા, માજીને દ્વારે વાંજિયા હોય આવતા, વાંજિયાને પારણા બંધાવે રે મામડિયાની ખોડિયાર છે જોગ માયા. ઓ ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની ખોડિયાર છે જોગ માયા. માજીને દ્વારે આંધળાઓ આવતા, માજીને દ્વારે આંધળાઓ આવતા, આંધળાને આંખો દેનારી રે મામડિયાની ખોડિયાર છે જોગ માયા. ઓ ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની ખોડિયાર છે જોગ માયા. માજીને દ્વારે દુખિયાઓ આવતા, માજીને દ્વારે દુખિયાઓ આવતા, દુખિયાને સુખ આપનારી રે મામડિયાની ખોડિયાર છે જોગ માયા. ઓ ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની ખોડિયાર છે જોગ માયા. માજીને દ્વારે નિરધન આવતા, માજીને દ્વારે નિરધન આવતા, નિરધન ને ધન આપે રે મામડિયાની ખોડિયાર છે જોગ માયા. ઓ ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની ખોડિયાર છે જોગ માયા. હે રિદ્ધિ દે સિદ્ધિ દે અષ્ટનવનિધિ દે વંશમાં વિધિ દે પાક પાની. હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુ રાણી. ઓ દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. સાધન કો હિત દે, કુટુંબ में પ્રીત દે, જંગ में જીત દે મા ભવાની રે માડી, જંગ में જીત દે મા ભવાની રે માડી, જંગ में જીત દે મા ભવાની.
ખૂબ સરસ. બધી દીકરીઓ સ્ટેજ ઉપર આવી જશે. આ પરિસરના સ્થાપક શ્રી મુક્તાનજી બાપુ અને એમની સાથે પડદા પાછળ રહી અને ટ્રસ્ટી તરીકે કામ કરે છે એવા અજયભાઈ ગુટકા અને મીરાબેન સ્ટેજ ઉપર આવશે અને આ દીકરીઓને પ્રમાણપત્રથી સન્માનિત કરશે. અજયભાઈ ગુટકા સાથે એની પુત્રવધુ તૃપ્તિબેનને પણ આમંત્રણ આપું છું. હવે લાસ્ટ ઇવેન્ટ તરફ જઈ રહ્યા છીએ ત્યારે Department of Sociology, Bhakta Kavi Narsinh Mehta University, Junagadh જાય. Department of Commerce College, Bhakta Kavi Narsinh Mehta University, Athaliya Mayuri Bhima and group તૈયાર રહેશે. તમારામાં ઉત્સાહ છે, ખૂબ સારું છે, પરંતુ આપણે સંયમને પણ જાળવીશું.